છે. પહેલા મેં પાર્લેજીના બિસ્કીટથી શરૂ કર્યું હતું.
નમસ્કાર મિત્રો, હાલ ચૈત્રી નવરાત્રિ ચાલે છે એટલે લાખો ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે ચાલતા જતા હોય છે. આ ભક્તો માટે ઘણી જગ્યા પર નવા નવા વિસામા હોય છે. તો આજે આપણે એક એવા વિસામાં પહોંચી ગયા છે જ્યાં ભક્તો માટે લાઇવ ઢોકળા બનાવવામાં આવે છે. અહીંયા આ રીતનું મશીન છે જ્યાં લાઇવ ઢોકળા 24 કલાક માટે બનતા હોય છે. તો અહીંયા આ રીતના ઢોકળા બની રહ્યા છે. આજે લાઇવ ઢોકળા બની રહ્યા છે તેના પર ચોખ્ખું તેલ લગાવવામાં આવે છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો ઢોકળાને કંઈક આ રીતના કાપવામાં આવે છે. અહીંયા ગરમા ગરમ ઢોકળા સાથે ચટણી પણ આપવામાં આવે છે, સાથે સાથે અહીંયા ચીકી આપવામાં આવે છે, ફરારી આપવામાં આવે છે. એ રીતનું કંઈક આ વિસામા પર આપવામાં આવે છે. અહીંયા જે વિસામો ચલાવે છે એ અમદાવાદના છે. તો આપણે તેમની સાથે પણ વાત કરી અને આ જે વિસામો છે તે કેટલા વર્ષોથી ચલાવે છે તેની પણ આપણે માહિતી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો જે મહાકાળી માતાના ભક્તો દર્શન કરવા માટે આવે છે તેમના માટે અહીંયા ફ્રીમાં સુવિધા કરવામાં આવી છે. તો આ રીતના અહીંયા પીરસવામાં આવે છે. તમે જોઈ શકો છો અલગ અલગ બે કલરની ચટણી આપવામાં આવે છે. સાથે સાથે અહીંયા જે ભક્તો આવે છે તેમને અપવાસની ચીક્કી પણ આપવામાં આવે છે. જો કોઈ ભક્તને અપવાસ હોય તો અહીંયા ચીક્કી પણ આપવામાં આવે છે. જે અહીંયા હિતેશભાઈ છે એ પોતાની ટીમ સાથે આ જગ્યા પર દર વર્ષે ચૈત્રી નવરાત્રિના સમયે આવે છે. તો તેમની સાથે પણ આપણને વાત કરીશું.
તો નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે પાવાગઢ મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો હાલોલથી પાવાગઢ રોડ પર એક સરસ મજાનો વિસામો આવી રહેલો છે. તો તેમના જે સંચાલક છે તેમની સાથે આપણે વાત કરીશું અને એની જે કેમ્પ આવેલો છે તેના વિશે માહિતી લઈશું. તો જય માતાજી.
જય માતાજી, જય મહાકાળી માતા. હું છેલ્લા 13થી 14 વર્ષથી આ કેમ્પ ચલાવી રહ્યો છું. માતાજીના સાનિધ્યમાં માતાજીની અસીમ કૃપા છે. પહેલા મેં પાર્લેજીના બિસ્કીટથી શરૂ કર્યું હતું, પછી એની કૃપા થતી ગઈ એમ ધીરે ધીરે મોટો મોટો મારો કેમ્પ થતો ગયો. છેલ્લા 7-8 વર્ષથી હું લાઈવ ઢોકળાનો કેમ્પ ચલાવું છું. ફરાળી ચીકી આપું છું, ફરાળી ચેવડો આપું છું. બધું માતાજી કરે છે, મારી હરેક ઈચ્છા પૂરી કરે છે. જય માતાજી. હિતેશભાઈ પટેલ મારું નામ છે. અમદાવાદ મણિનગરથી હું આવું છું. મારા સેવા ભક્તો બધા લઈને હું આવું છું. જય માતાજી.
તો મિત્રો આપણને હિતેશભાઈએ ખૂબ જ સરસ માહિતી આપી. તો તેમના માટે એક લાઇક જરૂર બને છે, કેમ કે આ જે સેવા પૂરી પાડી રહ્યા છે તેમના માટે એક લાઇક અને કમેન્ટ જરૂરથી બને છે. તો લાઇક કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો લાઇવ ઢોકળા હાલ પણ બની રહ્યા છે. તો અહીંયા 24 કલાક માટે આ વિસામો ચાલતો હોય છે. તો ચૈત્રી નવરાત્રિના સમયે આ જગ્યા પર આવો છો, લાઈવ ઢોકળાની પ્રસાદી તમે લઈ શકો છો. અહીંયા તે હિતેશભાઈ છે તે તેમની પોતાની ટીમ સાથે આવે છે. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે ચાલતા આવતા હોય છે. તો તેમને બોલાવી બોલાવી અને આ જગ્યા પર વિસામા પર અહીંયા ઢોકળા આપવામાં આવે છે. ચટણી બે કલરની હોય છે, અહીંયા ચીકી હોય છે.
અને અહીંયા ફરારી પણ હોય છે, તો ઉપવાસ માટેના જે ભક્તો આવે છે તેમના માટેની પણ અહીંયા સુવિધા કરવામાં આવી છે. અને હિતેશભાઈ પાછલા 14થી 15 વર્ષથી આ જગ્યા પર સેવા આપે છે, તો તેમના માટે લાઇક જરૂર કરી દેજો. અને આવા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલ પર બીજા પણ વિડીયો અપલોડ કરેલા છે, તો તમે તે પણ જોઈ શકો છો. અહીંયા પાવાગઢની અંદર જે વિસામો નવો શરૂ કરવામાં આવે છે તેના વિશે પણ વિડીયો બનાવ્યો છે, તે પણ લાઇક કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો હિતેશભાઈ પટેલ પોતાની ટીમ સાથે આવ્યા છે અને અહીંયા ભક્તોને સેવા આપી રહ્યા છે. તો આ રીતનો કંઈક આજનો વિડીયો હતો. તો આશા રાખું છું દોસ્તો આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ના ભૂલતા. અને હિતેશભાઈ માટે આ વિડીયોને એટલામાં એટલો શેર કરજો જેથી હિતેશભાઈ સુધી પણ આ વિડીયો પહોંચી જ જાય. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો પાણીની પણ સેવા આપતા હોય છે, તો હિતેશભાઈ માટે લાઇક બને છે અને આ વિડીયોને શેર પણ કરી દેજો. આ વિડીયોના મિનિમમ 50,000થી ઉપરના વ્યૂ આવે તેવી હું આશા રાખું છું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી. યુટ્યુબ ચેનલ પર જોતા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પર જોતા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ચાલો મળીએ ફરી એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય માતાજી, જય મહાકાળીમાં.